નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરમાં હાથ ધરવામાં આવેલા વિકાસને લગતા કામોથી નગરજનો પરેશાની ભોગવી રહ્યા છે. નગરજનો પાસે નિયમ અને કાયદાના નામે દંડ વસૂલતી મહાનગરપાલિકા સામાન્ય નિયમોનું પણ પાલન ન કરતી હોવાની પ્રતીતિ લોકો કરી રહ્યા છે. bhavnagar શહેરના જશોનાથ સર્કલ ફરતે તંત્ર દ્વારા mati, ખરાબો તેમજ બ્લોકનો ઢગલો કરી દેવામાં આવ્યો છે. mati બ્લોકના ઢગલાના કારણે વાહન ચાલકોને અગવડ પડે છે. મહાનગરપાલિકા દ્વારા બાંધકામ સાઇટો પર પ્રદૂષણ તથા નિયમના બહાને તગડો દંડ વસૂલવામાં આવે છે, જ્યારે તંત્ર હસ્તક થતા રોડ રસ્તા સહિતના કામોમાં નિયમોનું પાલન કરવામાં આવતું નથી. તંત્રની બેજવાબદાર નીતિની લોકોમાં ટીકા થઈ રહી છે.